લૂંટ, ધાડ, ખૂન, દુષ્કર્મ વગેરે મળી સિત્તેરથી વધુ ગુનામાં પકડાયેલ તથા વીસ વર્ષથી રાજકોટના લૂંટના ગુનામાં નાસતો ફરતો તેમજ દુષ્કર્મ લૂંટના ગુનામાં ત્રણ વર્ષથી પેરોલ જમ્પ રહી ત્રણ મોટરસાયકલની ચોરી કરનાર અને વાહન ચોરીના ત્રણ ગુનામાં નાસતા ફરતા રહેલ રીઢા આરોપી કિરીટ ઉર્ફે ધૂમને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ડભોઈ રોડ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન આ ઈસમ કપુરાઈ ચોકડીથી પ્રતાપનગરથી વડોદરા શહેરમાં આવનાર હોવાની બાતમી આધારે ટીમે વોચ દરમિયાન આ ઈસમ પેશન મોટરસાયકલ સાથે પસાર થતો હોય તેને રોકી આ ઈસમ નામે કિરીટ ઉર્ફે ધૂમ ઉર્ફે ધર્મેશ હસમુખભાઈ બારોટ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહેવાસી ગામ બાલવા, ઇન્દિરાનગરી, કામદેવ મહાદેવ પાછળ, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગરનાનો હોય. સદર ઈસમ પાસેની મોટરસાયકલના પેપર્સ હોય ન હોય, જેથી સદર ઈસમની સઘન પૂછપરછ અને સદર ઈસમ સંબંધીની ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ અગાઉ વડોદરા શહેર ઉપરાંત ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાઓના પોલીસ સ્ટેશનોમાં ખૂન, લૂંટ, ધાડના ગંભીર ગુનાઓ સહિત વાહનચોરી વગેરે ગુનાઓમાં પકડાયેલ હોવાનું તેમજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનના લૂંટના ગુનામાં અને ત્રણ વાહન ચોરીના ગુનામાં નાસતો ફરતો તેમજ ખેડા ચકલાસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ દુષ્કર્મના ગુનામાં આજીવન કેદની સજા દરમિયાન પેરોલ રજા પર વડોદરા જેલથી બહાર નીકળી સન બે હજાર બાવીસથી પેરોલ જમ્પ હોવાનું જણાઈ આવેલ. તેમજ આરોપી કિરીટ બારોટે તેની પાસેથી મળી આવેલ મોટરસાયકલ ચોરીની હોવાનું અને મોટરસાયકલ ઉપરાંત વધુ ચોરી કરેલ મોટરસાયકલની ચોરી કરેલાની હકીકત જણાવી વધુ ચોરી કરેલ બે મોટરસાયકલ બતાવતા આરોપી કિરીટ બારોટ દ્વારા ચોરી કરેલા ત્રણ મોટરસાયકલ અને આરોપી પાસેથી મળી આવેલ મોબાઈલ ફોનને તપાસ અર્થે કબજે કરી આ પકડાયેલ આરોપી કિરીટ હસમુખભાઈ બારોટ સામે કાયદેસરની કાર્યવાહી કરી આરોપી અંગે તમામ પોલીસ સ્ટેશનમાં જાણ કરી વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલમાં પેશન પ્રો મોટરસાયકલ કિંમત વીસ હજાર, યામાહા એક ઝેડ મોટરસાયકલ કિંમત પચીસ હજાર, હોન્ડા પેશન પ્રો મોટરસાયકલ કિંમત અઢાર હજાર, વિવો કંપનીનો મોબાઈલ ફોન કિંમત પાંચ હજાર, તમામ મુદ્દામાલ કુલ કિંમત અડસઠ હજાર. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector N G Jadeja, police sub inspector V P Chauhan તેમજ ટીમના ધર્મેન્દ્રસિંહ, મોહિતરાજસિંહ, કિશોરભાઈ, જયદીપભાઈ, સંજયભાઈ, ઉદયસિંહ અને જયરાજસિંહ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.